ભાવનગર જિલ્લામાં જનસેવા માટે જાણીતા જગદંબા ગ્રુપ દ્વારા મહુવામાં બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુથી મહત્વની પહેલ કરવામાં આવી છે. જગદંબા ગ્રુપ દ્વારા વિશ્વવિખ્યાત લિજ્જત પાપડ કંપનીનો ગૃહ ઉદ્યોગ મહુવામાં શરૂ કરવામાં આવ્યો છે, જેમાં બહેનોને ઘરે બેઠા કામ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગૃહ ઉદ્યોગ અંતર્ગત રાજકોટથી ખાસ લિજ્જત પાપડ કંપનીના ટ્રેનર બહેનો દ્વારા પાપડ વણવાની તાલીમ આપવામાં આવી રહી છે. જગદંબા ગ્રુપના પ્રમુખ શ્રીમતી મીનાબેન સાંકળિયાએ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે પ્રેરણા આપી છે અને બહેનોમાં આત્મવિશ્વાસ તથા ઉમંગ જગાવ્યો છે. આ પહેલથી મહુવાની બહેનોને રોજગાર સાથે એક નવી આશાની કિરણ મળી છે. જનસેવા માટે જાણીતા જગદંબા ગ્રુપની આ સેવા ભાવનાને શહેરના લોકો દ્વારા સરાહના પણ મળી છે. Bureau report, Nitesh Goswami, Mahuva.
આજના રોજ જગદંબા ગ્રુપ દ્વારા લિજ્જત પાપડ રાજકોટ વાળા બહેનો આવે ટ્રેનિંગમાં, તો સમય સંદેશમાંથી આપણે બહેનોના રિવ્યુ લઈએ કે કેવું લાગ્યું એમનું આજની ટ્રેનિંગ.
હા, ખૂબ સરસ છે. રાજકોટથી જે બહેનો આવ્યા હતા એને અમને ટ્રેનિંગ આપી છે અને એ જોઈ અને અમે શીખ્યા, ઘણું શીખ્યા અને આગળ અમારે જવાનું ખૂબ ઈચ્છા છે, એટલે અમે આગળ વધીએ. તો આ જગદંબા ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, તેના માટે અમે ખૂબ ખૂબ આભાર.
તમને શું લાગે કે બહેનો આગળ પડતા પાપડ શીખી શકશે? ટ્રેનિંગ લીધેલી છે તો તેઓ આગળ પડતા પાપડ સારા વણી શકશે? તો તમારું શું કહેવું છે?
ના ના, ખૂબ સરસ. બધા બહેનો શીખશે, બધાને આવડી ગયું છે ઘણું ખરું, એટલે આગળ કરશે કામ બધા બહેનો.
ખૂબ ખૂબ આભાર. સમય સંદેશ આભાર.
જગદંબા ગ્રુપ દ્વારા લિજ્જત પાપડ કંપની રાજકોટમાંથી બે બહેનોને બોલાવવા આવ્યા છે. એ લોકો પાપડની ટ્રેનિંગ આપી છે અમને. પાપડ કઈ રીતના સુકવવા, કઈ રીતના વણવા, કઈ રીતના કૂણવા, એ બધું, ગોણા કઈ રીતના પાડવા, એ સરસ ટ્રેનિંગ આપી છે અમને. Thank you Jagdamba group.
Jagdamba દ્વારા ગ્રુપ દ્વારા અમને લિજ્જત પાપડ શીખવાડવા માટે ટ્રેનિંગ આપી છે. રાજકોટથી બે બહેનો આવ્યા છે, એનો ખૂબ ખૂબ આભાર. અમને બધી રીતે ગૃહ ઉદ્યોગ દેવરાવે, ઘરે બેઠા બહેનોને ટ્રેનિંગ દેવરાવે, એને માટે ખૂબ ખૂબ આભાર તમારો બહેનોને.